સુરતના અમરોલીમાં એક પરિવારની ખુશી બની ગઈ આક્રંદનું મેદાન. 3 વર્ષનું માસૂમ ગુમ અને શોધખોળ કરતા મળ્યું ટ્રેનના ટોયલેટમાંથી મૃત હાલતમાં. આખરે એવું તો શું બન્યું તે માસૂમ સાથે કે જેનાથી સંબંધો પરથી વિશ્વાસ ઉઠી ગયો અને તેના પકડાતા લોહિયાળ સત્ય બહાર આવ્યું. તારીખ 21 August 2025, Gujarat housing board, Krishnanagar, Amroli. અહીં રહેતા એક પરિવારનું 3 વર્ષનું માસૂમ બાળક ગુમ થઈ ગયું, પરંતુ શોધખોળ કરતા માલુમ પડ્યું કે તે પરિવારના એક સભ્ય પાસે જ છે, એટલે પરિવારજનો નિશ્ચિંત બન્યા. પરંતુ જ્યારે મોડી રાત થઈ અને ન તો ઘરે 3 વર્ષનું બાળક આવ્યું કે ન વિકાસ શાહ, પરિવારજનો ચિંતિત બનતા તેઓએ અમરોલી પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસે પણ મામલાની ગંભીરતા જોતા તુરંત કાર્યવાહી હાથ ધરી. 3 વર્ષના બાળકના ઘરની આસપાસ લાગેલા સીસીટીવી ચેક કરાતા વિકાસ 3 વર્ષના બાળકને લઈને જતો દેખાયો. પોલીસના હાથ સીસીટીવી ફૂટેજ લાગ્યા કે જેમાં વિકાસ રસ્તાની એક તરફ ઊભો છે અને ત્યાં એક બાઇક ચાલક પાસે લિફ્ટ માંગે છે અને તે 3 વર્ષના બાળકને લઈને તેની પાછળ બેસીને જતો દેખાય છે. પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી. સાથે જ વિકાસ પોતાની સાથે તેના માસીનો મોબાઈલ જોડે લઈ ગયો હોવાનું જાણવા મળ્યું. જો કે આ દરમિયાન પોલીસ તપાસમાં હતી કે એક ચોંકાવનારી વાત જાણવા મળી. કુશીનગર એક્સપ્રેસ ટ્રેનના ટોયલેટમાંથી મળ્યું બાળક. ગળાના ભાગે બ્લેડના ઘા મારી હત્યા કરાઈ. પરિવારજનોના પગ તળેથી જમીન સરકી ગઈ. ટ્રેનના ડબ્બામાંથી મળેલ મૃત બાળક અન્ય કોઈ નહીં પરંતુ કૃષ્ણાનગરમાં રહેતા પરિણીતાનું હતું, જેઓએ પોતાના બાળક ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી.
ફરિયાદી બેનનો ફોન લઈને પણ આરોપી જતો રહેલો હતો, પણ ફોન એણે સ્વિચ ઓફ અહીંથી જ કરી દીધેલો. આ બાળક જે 21 તારીખે ગયો કિડનેપ કરીને, 22 તારીખે Lokmanya Tilak police station, Mumbai railway police સ્ટેશનની હદમાંથી એ બાળકની ટ્રેનના ડબ્બામાંથી લાશ મળી આવી હતી અને એનું ગળું કાપવામાં આવ્યું હતું.
પિતરાઈ ભાઈ બન્યો દુશ્મન. શંકાના દાયરામાં વિકાસ શાહ આવી ચૂક્યો હતો. તે 3 વર્ષના બાળકને લઈને ગાયબ થઈ ગયો હતો અને બાદમાં તે બાળક મૃત હાલતમાં ટ્રેનના કમ્પાર્ટમેન્ટના ટોયલેટમાંથી મળી આવ્યું. પોલીસ વિકાસની પાછળ લાગી ચૂકી હતી. વિકાસ સતત લોકેશન બદલતો રહેતો હતો અને દિવસમાં એકવાર ફોન ચાલુ બંધ કરતો, જેને લઈને તેનું લોકેશન ટ્રેસ કરવું મુશ્કેલ થઈ પડતું હતું. એક તરફ મુંબઈના તિલકનગર પોલીસ સ્ટેશનના કર્મીઓ મૃત બાળક અંગે તપાસ કરતા હતા, તો બીજી તરફ સુરતની પોલીસ વિકાસને શોધવા મુંબઈ પહોંચી હતી અને 4 દિવસના અંતે 1 કિલોમીટર પીછો કરી વિકાસને પકડી પડાયો.
આ આરોપી સતત પોતાનું લોકેશન બદલતો રહેતો હતો. દિવસમાં એકાદ વાર ફોન સ્ટાર્ટ કરી અને બંધ કરી દેતો હતો અને ગઈકાલે રાત્રે ફરીથી બીકેસી વિસ્તારમાં રાતના ટાઈમમાં શરૂ કરતા પોલીસની ટીમોએ સતત 2-3 કલાક સુધી સર્ચ કર્યા બાદ એક જગ્યાએ દેખાતા પોલીસને જોઈ અને ભાગવા લાગતા 1 કિલોમીટર જેટલું ચેસ કરી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડ્યો છે.
વિકાસ શાહ એ 30 વર્ષીય યુવક કે જે મુંબઈથી દબોચાયો. મૂળ બિહારના સિવાનનો રહેવાસી એવો વિકાસ અગાઉ કતર, સાઉદી અરેબિયા સહિત વિવિધ દેશોમાં નોકરી કરી ચૂક્યો છે, પરંતુ એપ્રિલથી તે ભારત આવી ગયો હતો અને કોઈ જ કામ ધંધો કરતો ન હતો, જેથી તેની માતા અને બહેન સાથે તે સુરતમાં તેની માસીના ઘરે રહેવા આવ્યો હતો. કોઈ જ કામ ધંધો કરતો ન હોવાથી વિકાસ શાહ અને તેની માતા પણ મહેણા ટોણા મારતી હતી, પરંતુ 15 દિવસ સુધી રોકાયા બાદ તેની માતા અને બહેન પરત તેના ઘરે ગયા, પરંતુ વિકાસ ન ગયો. આ તરફ વિકાસ કામ ધંધો ન કરતો હોવાથી તેની માસી મહેણા ટોણા મારતી, જેને લઈને વિકાસ ક્રોધે અને રોષે ભરાયેલો રહેતો કે તે 3 વર્ષના પિતરાઈ ભાઈને લઈને ઘરેથી છૂમંતર થઈ ગયો અને એવા અકલ્પનીય અવિચારેલા પગલાંને અંજામ આપ્યો કે સંબંધો તાર તાર થઈ ગયા.
સુરતમાં એમના માસીના ઘરે એની મમ્મીને એની બેન સાથે અહીંયા આવ્યા હતા 15 દિવસ પહેલાં અને એના મમ્મીને બેન પરત જતા હતા અને પરત જવું ન હતું અને એમની સાથે અહીંયા રહેવું હતું એના માસીના ઘરે અને કામ કોઈ કરવું ન હતું. એના માસીએ કામ કરવા માટે કહેતા એને ખરાબ લાગી ગયેલું હતું ને આ અનુસંધાન જ એના માસીના છોકરાને 21 તારીખે બપોરે કિડનેપ કરી 3 વર્ષના બાળકને કિડનેપ કરીને લઈ ગયો હતો. લઈ ગયા પછી એને થયું કે આને શું કરીશ, એટલે એને ટ્રેનના ડબ્બામાં એનું ગળું કાપી અને ટોયલેટમાં જ મારી અને મૂકીને ત્યાંથી જતો રહેલો હતો.
સતત લોકેશન બદલતો રહેતો વિકાસ શાહ ખૂબ જ શાતિર છે અને તે સતત phone switch on switch off કરી પોલીસને થાપ આપતો હતો. સૌપ્રથમ આરોપી વિકાસનું લોકેશન બાંદ્રામાં મળ્યું કે ત્યાંની બાંદ્રા પોલીસે તેને આખો દિવસ શોધ્યો, પરંતુ ન મળ્યો. બીજા દિવસે કુર્લામાં વિકાસે ફોન ચાલુ કરી બંધ કરી દીધો કે કુર્લાનું લોકેશન મળતા ત્યાંની પોલીસે તમામ વાહનોની ચકાસણી કરી. ખાસ સર્વેલન્સ ટીમ તપાસમાં લાગી હતી કે બીકેસી વિસ્તારમાંથી વિકાસે પોતાના પિતાને મોબાઈલ પર ફોન કરતા તેનું લોકેશન મળ્યું અને સઘન તપાસના અંતે તેને પકડી પાડવામાં આવ્યો. મુંબઈથી આરોપીને સુરત લાવવામાં આવ્યો, જ્યાં તેની સઘન પૂછપરછ કરતા એ વાત જાણવા મળી કે માસી દ્વારા અવારનવાર કામ ધંધાને લઈને મહેણા ટોણા મારવામાં આવતા હતા, જેથી માઠું લાગી આવતા તેણે તેમના 3 વર્ષના બાળકનું અપહરણ કરી ટ્રેન મારફતે મુંબઈ જતો રહ્યો. પરંતુ બાળકનું શું કરવું તે વિચારથી તેણે રોષમાં આવીને ટ્રેનના ટોયલેટમાં જ બ્લેડથી ગળું ચીરી હત્યા કરી નાખી અને ટ્રેનના ટોયલેટમાં જ મૃત બાળક ફેંકીને જતો રહ્યો. જો કે 3 વર્ષના બાળકની હત્યા પાછળ આ જ કારણ છે તે પોલીસને ગળે નથી ઉતરતું. પોલીસ ઊંડાણપૂર્વકની તપાસ કરી રહી છે. ત્યારે 3 વર્ષના પોતાના જ પિતરાઈ ભાઈને મોતને ઘાટ ઉતારનારો વિકાસ શાહ જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયો છે. સુરતથી કીર્તેશ પટેલ, News18 Gujarati.
સવારે શાંતિપૂર્ણ ઘરમાં અચાનક બની એક ખતરનાક ઘટના અને હચમચી ગઈ આખી સોસાયટી. એક વ્યક્તિની હત્યા. કોણ આવ્યું, કોણે કરી અને શા માટે કરી હત્યા? આ સહિતના સવાલોનો જવાબ ત્યારે મળ્યો જ્યારે અપરાધી હાથ લાગ્યો. તો જોઈએ કાતિલની લોહિયાળ ગેરસમજ. તારીખ 24 ઓગસ્ટ 2025, સમય 6:35 કલાકે, સ્થળ ગોકુલધામ સોસાયટી, તાતીથૈયા, પલસાણા. વહેલી સવારે એક વ્યક્તિ એક ઘર પાસે ઊભો છે. કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ નહીં, ફક્ત સામાન્ય વ્યક્તિની જેમ તે ઊભેલો જોવા મળ્યો અને થોડીવાર સુધી તે ત્યાં જ ઊભેલો રહે છે. પછી તે અચાનક ગાયબ થઈ જાય છે. તે બાદ કશું જ અજુગતું બન્યું ન હતું, પરંતુ થોડીવાર બાદ આખી ગલીમાં ઉહાપો મચી ગયો. ઘર નંબર 640, ઘરની અંદર ઘાતકી હુમલો. પલંગ પર સૂઈ રહેલા યુવક પર હુમલો. સવારનો સૂરજ જુએ તે પહેલા જ પલંગ પર સૂઈ રહેલા એક યુવકને બેરહેમીપૂર્વક મોતની નીંદમાં સોડાવી દેવાયો. પરિજનો હુમલાખોરને રોકે પકડે તે પહેલા તો પલંગ પર સૂઈ રહેલો યુવક મોતને ભેટતા જ તે ગાયબ થઈ જાય છે. બોરીકર યાદવની હત્યા. આખા મામલે તાત્કાલિક પરિજનો ઘાયલ અવસ્થામાં યુવકને હોસ્પિટલ પહોંચાડે છે, પરંતુ તેનું મોત નિપજી ચૂક્યું હોય છે. પોલીસને મામલાની જાણ કરાતા તેઓ પણ વાયુ વેગે દોડી આવે છે અને ઘરે સુરાગ તથા પુરાવા એકઠા કરવામાં લાગી જાય છે. પરિજનોની પૂછપરછ કરતા અને ગલીની બહાર લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરતા એક મહત્વની કડી હાથ લાગે છે. સીસીટીવીમાં કેદ શંકાસ્પદ વ્યક્તિ. પોલીસના હાથ ગોકુલધામ સોસાયટીમાં લગાવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ મળતા તેમાં એક શંકાસ્પદ વ્યક્તિ નજરે પડે છે, જે ઘર નંબર 640ની બહાર જ ઊભેલો દેખાય છે, એ પણ વહેલી સવારે. પોલીસ જ્યારે આ મામલે પરિજનોની પૂછપરછ કરે છે કે નામ જાણવા મળે છે શરદ દગડુ, એ યુવક કે જે સુરતમાં રહેતો હતો. પરંતુ સવાલ એ ઊભો થતો હતો કે સુરતમાં રહેનારો વ્યક્તિ પલસાણામાં નંદકિશોરના ઘરે શું કરતો હતો? તમામ સવાલોના જવાબો મેળવવા માટે પોલીસે વિવિધ ટીમો કામે લગાડી અને ગણતરીના સમયમાં હાથ લાગી ગયો શરદ દગડુ, જેની પૂછપરછ કરતા ખુલ્યો હુમલા પાછળનો રાઝ. કરે કોઈ ભરે કોઈ.
Target Nandkishor, હત્યા બોરીકર યાદવની. કંઈક આવી જ ઘટના ત્યારે બહાર આવી જ્યારે આરોપી શરદ દગડુ પોલીસના હાથ લાગ્યો અને તેણે પોલીસને આખી હકીકત કહી સંભળાવતા એક નિર્દોષની હત્યા કરી દેવામાં આવી હોવાનું જાણવા મળ્યું કે જેને શરદ દગડુ સાથે કોઈ લેવા દેવા જ નહોતા.
સવારના ભાગે સવારે 8 વાગ્યાના અરસામાં એ ફરિયાદીના ઘરે જાય છે અને ફરિયાદીનો ભાઈ પલંગ ઉપર સૂતો હોય છે, એને પોતે નંદકિશોર સૂતો છે એમ સમજી અને છાતીના ડાબા ભાગે છરીનો ઘા મારે છે અને હાથ ઉપર ઘા મારે છે અને ઘટના સ્થળ ઉપર એનું મોત નિપજાવે છે.
શરદના મનમાં નંદકિશોરને લઈ શંકા. પોલીસ તપાસ મુજબ નંદકિશોર અગાઉ સુરતના લિંબાયત વિસ્તારમાં રહેતો હતો, ત્યારે શરદના મનમાં તેની પત્નીને લઈ શંકા હતી. નંદકિશોર સાથે આડા સંબંધની શંકા અને આ જ શંકાવશ થઈને શરદના ઝઘડા પોતાની પત્ની સાથે અવારનવાર થતા રહેતા હતા. 23 ઓગસ્ટ 2025ના રોજ શરદ સાથેના અવૈધ સંબંધોને લઈને પત્ની સાથે તેનો ઝઘડો થયો અને શરદની પત્ની ઘર છોડી જતી રહી કે શરદ આક્રોશિત થઈ ગયો. પોતાની પત્ની છોડીને જતી રહી તે માટે તે નંદકિશોરને જવાબદાર માનવા લાગ્યો અને તેની સાથે આડા સંબંધોના વહેમમાં તે પહોંચ્યો વહેલી સવારે જ તાતી થૈયામાં. જો કે શરદે નંદકિશોરનું ઘર જોયું ન હોવાથી તે વિસ્તારમાં આટાફેરા કરવા લાગ્યો હતો અને રાહ જોઈને ઊભો રહ્યો હતો કે ત્યારે જ નંદકિશોરની બહેન દુકાને દૂધ લેવા આવતા જોઈ શરદે તેનો પીછો કર્યો અને નંદકિશોરની બહેન જેવી ઘરમાં ગઈ કે તે પણ ઘરમાં ઘૂસી ગયો અને પલંગ પર સૂઈ રહેલા બોરીકર યાદવને નંદકિશોર સમજી હુમલો કર્યો. તેજ ધાર હથિયારથી આડેધડ ગાઢ નિંદ્રામાં જ શરદે બોરીકર યાદવને ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયો.
આ મારવા નંદકિશોરને ગયો હતો મારા કહેવા પ્રમાણે, પણ એને એમ કે આ નંદકિશોર સૂતો છે અને એનો ભાઈ યાદવ સૂતો હતો, એના ઉપર છરીનો ઘા કર્યો. પછી એને ખબર પડી કે નંદકિશોર તો ખરેખર બીજો છે, પણ એ દરમિયાનમાં આ યાદવ ઘટના સ્થળે મૃત્યુ પામેલો એટલે એ ભાગી ગયેલો.
નાના ભાઈના બદલે મોટા ભાઈની હત્યા. એક જ જેવા દેખાતા નંદકિશોર અને બોરીકર યાદવ. 24 ઓગસ્ટની વહેલી સવારે બોરીકર યાદવ પલંગ પર સૂતો હતો, જેને નંદકિશોર સમજી આરોપી શરદે તેને મોતને ઘાટ ઉતારી દીધો. જો કે પોલીસે પણ તેને ગણતરીના સમયમાં પકડી પાડ્યો છે અને પત્નીના આડા સંબંધોના વહેમના કારણે નંદકિશોરની હત્યા કરવા તાતીથૈયા ગામ ગયો હોવાનું તેણે જણાવ્યું હતું, જ્યાં નંદકિશોરના બદલે બોરીકર યાદવને જોતા તેને નંદકિશોર સમજી મોતને ઘાટ ઉતારી દીધો. આમ નાના ભાઈની હત્યાના ઈરાદાથી ઘૂસેલા શરદના હાથથી મોટા ભાઈ બોરીકર યાદવની હત્યા થતા તે પોલીસ ગિરફ્તમાં આવી ચૂક્યો છે અને જેલની હવા ખાઈ રહ્યો છે. કડોદરાથી કેતન પટેલ, News18 Gujarati.
પોરબંદરના એક ગામમાં ખુલ્લા ખેતરો વચ્ચે ખેલાયો લોહિયાળ ખેલ, જ્યાં સંબંધોમાં ભરોસો તૂટ્યો અને થઈ હત્યા. એક વાત એવી મનમાં ઘર કરી ગઈ કે એકનો અંત જીવથી ગયો અને બીજો જેલ હવાલે થયો. જોઈએ કોણે કોના જીવન અને પ્રેમનો અંત લાવી દીધો. ખાંભોદર ગામ, બરડા, પોરબંદર. એક તરફ ખુલ્લું ખેતર અને વચ્ચે ઓરડીઓ. ગાજવીજ વરસાદ વચ્ચે એક ચિત્કાર કાયમ માટે શાંત થઈ ગયો. ખાંભોદર ગામની કરાર સીમમાં ખીમા લખમણ ગોઢાણિયાની વાડી કે જ્યાં વાડી માલિક સવારે આવ્યા તો ઓરડીમાં મહિલાનો મૃતદેહ જોવા મળ્યો. તાત્કાલિક તેઓએ પોલીસને જાણ કરતા કાફલો તો સ્થળ પર આવી ચડ્યો, પરંતુ જે ઓરડીમાં મહિલાનો મૃતદેહ જોવા મળ્યો ત્યાં એક પુરુષ પણ રહેતો હતો અને તે અન્ય કોઈ નહીં પરંતુ મૃત મહિલાનો પતિ હતો જે ગાયબ હતો. પત્નીનું મોત, પતિ ગાયબ. પોલીસે સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી સ્થળ પર પંચનામું કર્યું અને ઓરડીમાં લોહીના નિશાન જોવા મળ્યા તો મૃતક મહિલાના માથે તથા શરીરના ભાગે બોથડ પદાર્થના ઘા ઝીંકેલા હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું. પોલીસને મૃતક ભગવતી અલાવા હોવાનું જાણવા મળ્યું, જેનો પતિ મુકેશ અલાવા ગાયબ હતો. તેને શોધવા માટે એલસીબી સહિતની ટીમો કામે લાગી કે ગણતરીના કલાકોમાં જ હ્યુમન સોર્સ અને ટેકનિકલ સંસાધનોની મદદથી તે પકડાયો. મુકેશ અલાવા, જેની સઘન પૂછપરછ કરતા તેણે જ પોતાની પત્ની ભગવતીની હત્યા કરી હોવાની કબૂલાત કરી.
આ જે આરોપી છે એમણે પોતાની પત્ની ભગવતીબેનને હથોડી જેવા હથિયારના ઘા માથા ઉપર તથા ડાબી બાજુ કાન અને માથાની વચ્ચેના ભાગે મારી અને એમની હત્યા નિપજાવેલ છે.
મનમાં શંકા, સંબંધોમાં વિચ્છેદ. પોલીસના દાવા મુજબ ખીમા ગોઢાણિયાની વાડીમાં છેલ્લા એક મહિનાથી ખેતમજૂર તરીકે કામ કરતો મુકેશ અલાવા અને તેની પત્ની ભગવતી અલાવા રહેતા હતા. છેલ્લા કેટલાક દિવસોથી પતિ પત્ની વચ્ચે માથાકૂટ ચાલતી હતી, જે વાતને લઈને 22 ઓગસ્ટની મોડી રાત્રે બંને પતિ પત્ની વચ્ચે બોલાચાલી શરૂ થઈ અને મામલો એ હદે ઉગ્ર બની ગયો કે ઉગ્રાવેશમાં આવીને મુકેશે પત્ની ભગવતીને માથામાં હથોડીના ફટકા મારી દીધા અને એ હદે માર્યા કે ભગવતી ત્યાં જ ખૂનથી લથપથ થઈને જમીન પર ઢળી પડી. જોકે પત્નીને લોહી લુહાણ જોતા જ પતિ મુકેશ અલાવા ત્યાંથી છૂમંતર થઈ ગયો અને સવાર થતાં જ વાડી માલિકને જાણ થતાં તેઓએ પોલીસને જાણ કરી હતી.
આ બંને જે પતિ પત્ની છે એ બંને લગભગ એકાદ મહિનાથી અહીંયા ખાંભોદર આ જે વાડી માલિક છે સમજુબેન વાઇફ ઓફ ખીમાભાઈ ગોઢાણિયા, એમને ત્યાં રહેતા હતા અને લગભગ દસેક દિવસથી આ બંને પતિ પત્ની વચ્ચે અણબનાવ હોવાનું જાણવા મળેલ અને અણબનાવમાં પતિને જે આરોપી છે મુકેશ અલાવા, એને એની પત્ની પ્રત્યે પ્રેમ પ્રકરણની કોઈ પણ અન્ય વ્યક્તિ સાથે પ્રેમ હોઈ શકે, પ્રેમ સંબંધ હોઈ શકે એવી શંકાને કારણે તેમની વચ્ચે તકરાર, ઝઘડો થતો રહેલ.
સીસીટીવીમાં કેદ આરોપી પતિ. પોલીસે જ્યારે ફરાર આરોપી પતિ મુકેશની શોધખોળ હાથ ધરી તો તે એક સીસીટીવી કેમેરામાં કેદ થયેલો જોવા મળ્યો, જેના આધારે તે દિશામાં તપાસ કરતા પોલીસની ગણતરીના કલાકોમાં તે હાથ લાગી ગયો અને તેની સઘન પૂછપરછ કરતા જાણવા મળ્યું કે મુકેશ અને ભગવતીએ કર્યા હતા પ્રેમ લગ્ન. 4 વર્ષ પહેલા મુકેશને ભગવતી સાથે પ્રેમ થયો હતો. જો કે ભગવતી પરિણીત હતી અને તે એક સંતાનની માતા હતી, પરંતુ પ્રેમમાં અંધ બનેલી ભગવતીએ લગ્ન કરી લીધા મુકેશ અલાવા સાથે અને બંને સાથે રહેવા લાગ્યા. ખેત મજૂરી કરી ગુજરાન ચલાવવા લાગ્યા. એક મહિનો તેઓ મેંદરડા રહ્યા અને ત્યાં ખેતમજૂરી કરતા હતા, તો છેલ્લા એક મહિનાથી તેઓ ખાંભોદર ગામે રહી ખેતમજૂરી કરી ગુજરાન ચલાવતા હતા. પતિના મનમાં પત્ની પ્રત્યે શંકા. પોલીસના દાવા મુજબ આરોપી પતિ મુકેશને પોતાની પત્ની ભગવતીને અન્ય વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હોવાની શંકા મનમાં ધીરે ધીરે ઘર કરવા લાગી, જેને લઈને બંને પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થવા લાગ્યા હતા. કેટલાય દિવસોથી બંને વચ્ચે નાની નાની બાબતોમાં માથાકૂટ થવા લાગી હતી, પરંતુ 22 ઓગસ્ટની રાતના 2 વાગ્યાની આસપાસ બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો શરૂ થયો અને આવેશમાં આવીને પતિ મુકેશે હથોડીના ફટકા ભગવતીના માથામાં માર્યા કે ત્યાં જ તે લોહીથી લથપથ હાલતમાં જમીન પર પડી ગઈ અને ભગવતી મરેલી હોવાનું સમજી પતિ ફરાર થઈ ગયો હતો. જો કે પોલીસે પણ હત્યારા પતિને શોધવા માટે વિવિધ દિશાઓમાં તપાસ તેજ કરતા જૂનાગઢના મેંદરડાના દેવગઢ ગામેથી મુકેશ અલાવાને દબોચી લેવાયો હતો. આમ જેને પ્રેમ કર્યો, ભવિષ્યના સપના જોયા, તે જ તે સપનાઓને તોડનારો, ચકનાચૂર કરનારો સાબિત થયો અને એ પણ શંકાવશ થઈને. હવે એ જ ભગવતીની હત્યા કરનારો આરોપી પતિ મુકેશ જેલની હવા ખાઈ રહ્યો છે. પોરબંદરથી પ્રતેશ શીલુ, News18 Gujarati.